અસલ ઉત્તરનું યુદ્ધ Bharat અને પાકિસ્તાન વચ્ચે આઠ સપ્ટેમ્બર ઓગણીસો પાસઠના રોજ થયું હતું. આ યુદ્ધ ઓગણીસો પાસઠના Bharat અને પાકિસ્તાન યુદ્ધનો એક ભાગ હતો. બંને દેશની સેનાઓ વચ્ચેની આ લડાઈ પંજાબ અને અસલ ઉત્તર નામના સ્થળે લડાઈ હતી. અસલ ઉત્તરનું યુદ્ધ ઓગણીસો પાસઠના Bharat અને પાકિસ્તાન યુદ્ધ દરમિયાન લડવામાં આવેલી સૌથી મોટી લડાઈમાંનું એક હોવાનું કહેવાય છે. આ યુદ્ધ આઠમીથી દસ સપ્ટેમ્બર ઓગણીસો પાસઠ વચ્ચે લડવામાં આવ્યું હતું. પાકિસ્તાની સેનાએ તેની ટેન્ક અને પાયદળને ભારતીય ક્ષેત્રમાં ધકેલી દીધા હતા. આંતરરાષ્ટ્રીય સરહદથી પાંચ કિલોમીટર દૂર આવેલા ભારતીય નગર ખેમકરણ પર કબજો કરી લીધો હતો, જે બાદ ભારતીય સૈનિકોએ જવાબી કાર્યવાહી કરી અને ત્રણ દિવસની ભીષણ લડાઈ બાદ પાકિસ્તાની સેનાને પછાડીને આ યુદ્ધમાં પાકિસ્તાની સેનાને ભારે નુકસાન ઉઠાવવું પડ્યું હતું. ભારતીય દળોએ તેમના મહત્વપૂર્ણ સૈન્ય સંસાધનો અને સાધન સામગ્રીનો પણ નાશ કર્યો, જેના કારણે યુદ્ધ દરમિયાન પાકિસ્તાની દળોએ ગંભીર સમસ્યાઓ થઈ હતી. આઠ સપ્ટેમ્બર બે હજાર છના રોજ મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં માલેગાંવમાં મોટો બોમ્બ બ્લાસ્ટ થયો હતો, જેમાં કુલ ચાલીસ લોકોના મોત થયા હતા અને એકસો પચીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. કહેવાય છે કે માલેગાંવમાં કુલ ત્રણ બ્લાસ્ટ થયા હતા. આ બોમ્બ વિસ્ફોટ નાસિક જિલ્લામાં મુસ્લિમ બુહલ માલેગાંવમાં બડા કબ્રિસ્તાન, મુશાવરત ચોક અને હમિયાદા મસ્જિદ પાસે થયા હતા. આ કેસમાં તે લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ કરાયેલા તમામ આરોપી પ્રતિબંધિત કટ્ટરપંથી સંગઠન સિમીના કાર્યકર્તા હોવાનું કહેવામાં આવે છે. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે તેના કારણે આસપાસની ઇમારતો અને વાહનોને નુકસાન પહોંચ્યું હતું. ઘટના બાદ ભારતીય સુરક્ષા એજન્સીઓએ બોમ્બ બ્લાસ્ટની તપાસ કરી હતી. અશાંતિને રોકવા માટે શહેરમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો હતો અને અર્ધલશ્કરી દળોને સંવેદનશીલ વિસ્તારમાં તૈનાત કરવામાં આવ્યા હતા. આશા ભોસલેનો જન્મ આઠ સપ્ટેમ્બર ઓગણીસો તેત્રીસના રોજ મહારાષ્ટ્રમાં થયો. તે હિન્દી ફિલ્મની પ્રખ્યાત ગાયિકા છે. લતા મંગેશકરની નાની બહેન અને દીનાનાથ મંગેશકરની પુત્રી આશાએ લગભગ સોળ હજારથી વધુ ફિલ્મી ગીતો, બિનફિલ્મી ગીતો ગાયા છે. હિન્દી ઉપરાંત તેને મરાઠી, બંગાળી, ગુજરાતી, પંજાબી, ભોજપુરી, તમિળ, મલયાલમ, અંગ્રેજી અને રશિયન ભાષામાં પણ ઘણા ગીતો ગાયા છે. આશા ભોસલેને બે રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો, ચાર બીએફજેઆઈ પુરસ્કારો, અઢાર મહારાષ્ટ્ર રાજ્યના ફિલ્મ પુરસ્કારો, નવ ફિલ્મફેર પુરસ્કાર, એક લાઈફટાઈમ અચીવમેન્ટ એવોર્ડ અને શ્રેષ્ઠ મહિલા પ્લેબેક સિંગર માટે રેકોર્ડ સાત ફિલ્મફેર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. વધુમાં તેને બે ગ્રેમી નોમિનેશન પણ મળ્યા છે. બે હજાર આઠમાં તેમને Bharat સરકાર દ્વારા દેશના બીજા સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર પદ્મ વિભૂષણથી નવાજવામાં આવ્યા હતા. Guinness Book of World Record બે હજાર અગિયારમાં આશા ભોસલેને સંગીતના ઇતિહાસમાં સૌથી વધુ રેકોર્ડ કરેલ કલાકાર તરીકે માન્યતા અપાઈ હતી. આઠ સપ્ટેમ્બર ઓગણીસો પાંત્રીસના રોજ સેન ફ્રાન્સિસ્કોમાં શાંતિ પરિષદ યોજાઈ હતી. આ પરિષદ ખાસ કરીને મહત્વપૂર્ણની હતી, કારણ કે તેનો ઉદ્દેશ્ય બીજા વિશ્વયુદ્ધ પછી વિશ્વ શાંતિ અને સહયોગની સ્થાપના સુનિશ્ચિત કરવાનો હતો. આ કોન્ફરન્સે સંયુક્ત રાષ્ટ્ર સંગઠનની સ્થાપના તરફ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું હતું. સંયુક્ત રાષ્ટ્રનું સત્તાવાર ઉદ્ઘાટન ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાળીસના રોજ થયું, પરંતુ સેન ફ્રાન્સિસ્કોમાં આ પરિષદને તેની રચના માટેની પ્રક્રિયા તૈયાર કરી અને તેનો પાયો નાખ્યો હતો. સંમેલનમાં સંયુક્ત રાષ્ટ્રના સભ્યોના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. યુનાઇટેડ સ્ટેટમાં વોર મેમોરિયલ ઓપરા હાઉસ ખાતે અડતાલીસ રાષ્ટ્રોના પ્રતિનિધિઓ દ્વારા સેન ફ્રાન્સિસ્કોની સંધિ ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ સંધિ અઠ્યાવીસ એપ્રિલ ઓગણીસો બાવનના રોજ અમલમાં આવી હતી. સંયુક્ત રાષ્ટ્ર સંગઠન આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષા જાળવવા, માનવ અધિકારોનું રક્ષણ કરવા અને વિકાસને પ્રોત્સાહન આપવા માટે ઘણા કાર્યો હાથ ધર્યા છે. આઠ સપ્ટેમ્બર ઓગણીસો ચુંવોતેરના રોજ યુએસ પ્રમુખ ગેરાલ્ડ ફોર્ડે વોટરગેટ સ્કેન્ડલમાં તેમની સંડોવણી બદલ સાડત્રીસમાં યુએસ પ્રમુખ રિચર્ડ નિક્સનને માફ કર્યા હતા. આ માફીનો અર્થ એ હતો કે નિક્સને ભવિષ્યમાં કોઈપણ સંધિનીય ગુનાઓ માટે કાનૂની સજાનો સામનો કરવો પડશે નહીં અને તેને ન્યાયિક પ્રક્રિયાનો સામનો કરવો પડશે નહીં. ફોર્ડ દ્વારા નિક્સને માફ કરવામાં આવતા અમેરિકન જાહેર અને રાજકીય વર્તુળમાં વિવાદ અને ટીકા થઈ હતી. તમને જણાવી દઈએ કે વોટરગેટ સ્કેન્ડલ એક રાજકીય કૌભાંડ હતું, જેમાં નિક્સન પ્રશાસનના સભ્યો વોટરગેટ હોટલમાં વિપક્ષી ડેમોક્રેટિક પાર્ટીની ઓફિસમાં જાસૂસી કરવાના આરોપમાં પકડાયા હતા. આ કૌભાંડ પછી નિક્સન પર તેમના પદનો દુરુપયોગ કરવાનો અને તપાસના અવરોધ ઊભો કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. આ મામલામાં વધી રહેલા વિવાદ અને રાજકીય દબાણને કારણે રિચાર્ડ નિક્સને નવ ઓગસ્ટ ઓગણીસો ચુંવોતેરના રોજ યુએસએ પ્રમુખ પદથી રાજીનામું આપ્યું હતું. વિશ્વ સાક્ષરતા દિવસ આઠ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. યુનેસ્કો દ્વારા ઓગણીસો પાસઠમાં આ દિવસની સ્થાપના કરવામાં આવી હતી અને તેનો હેતુ વૈશ્વિક સ્તરે સાક્ષરતાની સ્થિતિને પ્રકાશિત કરવાનો અને શિક્ષણના મહત્વને પ્રોત્સાહન આપવાનો છે. આ દિવસ એવા દેશો અને પ્રદેશોની પરિસ્થિતિને પ્રતિબિંબિત કરે છે જ્યાં સાક્ષરતાનો દર ઓછો છે અને જ્યાં શિક્ષણના અધિકારોને પરિપૂર્ણ કરવા માટે વધુ પ્રયત્નો કરવાની જરૂર છે. દર વર્ષે વિશ્વ સાક્ષરતા દિવસની એક વિશેષ થીમ હોય છે, જે સાક્ષરતા સંબંધિત ખાસ મુદ્દા ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે.
થીમ યુનેસ્કો દ્વારા જાહેર કરવામાં આવી છે અને વૈશ્વિક સાક્ષરતા પડકારો અને લક્ષ્યોને પ્રકાશિત કરે છે. આ વર્ષે તેની થીમ બહુભાષી શિક્ષણને પ્રોત્સાહન આપવું, પરસ્પર સમજણ અને શાંતિ માટે સાક્ષરતા.